આગરા ખાતે ઈઝ ઓફ લિવિંગ પર આધારિત દ્વિતીય પંચાયત સંમેલન યોજાયો. પંચાયતી રાજ મંત્રાલય દ્વારા ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ આગરા ખાતે ઈઝ ઓફ લિવિંગ પર આધારિત દ્વિતીય પંચાયત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કેન્દ્રીય પંચાયતી રાજ રાજ્ય મંત્રી પ્રોફેસર એસ પી સિંહ બઘેલ અને ઉત્તર પ્રદેશના પંચાયતી રાજ મંત્રી ઓમ પ્રકાશ રાજભર દ્વારા દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવ્યું. આ સંમેલનમાં આસામ, અરુણાચલ પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, કર્ણાટક, નાગાલેન્ડ, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ સહિત આઠ રાજ્યોના પ્રતિનિધિઓએ ભાગ લીધો. ગ્રામ્ય સ્તરે સેવા વિતરણને વધારવા માટે નવી વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવામાં આવી, જેનાથી ગ્રામ્ય વિસ્તારોમાં જીવનની ગુણવત્તામાં સુધારો થાય. પ્રોફેસર બઘેલે ગ્રામ્ય પરિવર્તનને આગળ વધારવામાં પંચાયતોની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો અને ઈ-ગ્રામ સ્વરાજ પોર્ટલ અને મેરી પંચાયત એપ્લિકેશન જેવી ડિજિટલ સાધનોની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. મંત્રી રાજભરે પારદર્શક અને કાર્યક્ષમ પંચાયતો બનાવવા માટે ઉત્તર પ્રદેશની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી. ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતામાં સુધારો કરવા માટે શૌચાલય સંવારે જીવન નિહારે અભિયાનની જાહેરાત કરી. સંમેલનમાં સેવા વિતરણને વધારવા માટે ઉદયમાન ટેકનોલોજીનો ઉપયોગ અને ગ્રામ્ય શાસનમાં શ્રેષ્ઠ પ્રથાઓ અમલમાં લાવવા માટે આંતરરાજ્ય જ્ઞાન વહેંચણીને પ્રોત્સાહન આપવા માટે સત્રો પણ યોજાયા.